નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે કાળભૈરવ જયંતિ નિમિત્તે શહેરના ફતેપુરા સરસિયા તળાવ નજીક આવેલ શ્રી અષ્ટભુજા માતાજી મંદિરના પરિસર ખાતે આવેલા કાળભૈરવ દાદાના મંદિરે મહાઆરતીનો કાર્યક્રમ યોજાયો. ભગવાન શિવ રુદ્રના પાંચમા અવતાર એવા કાળભૈરવ જયંતિ નિમિત્તે શહેરના ફતેપુરા લાલ અખાડા વિસ્તારમાં આવેલા નવસો ચાલીસ વર્ષ પૌરાણિક એવા શ્રી અષ્ટભુજા માતાજી મંદિરના પરિસરમાં આવેલા કાળભૈરવ દાદાના મંદિર ખાતે આજે સવારે મહાયજ્ઞ તથા બપોરે મહાઆરતીનો કાર્યક્રમ યોજાયો. અહીં મંદિરના ગોસ્વામી ગિરિના દસમી પેઢીના શૈલેષગીરી મહારાજ દ્વારા પૂજારી તરીકે સેવા કરવામાં આવી રહી છે. આજે કાળભૈરવ જયંતિ નિમિત્તે સાંજે મંદિરમાં ભજન કીર્તનના કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંદિરના પૂજ્ય પૂજારી શૈલેષગીરી મહારાજ અને સેવાદાર નિખિલભાઈ પુરોહિત, સંજયભાઈ વાઘમોડે અને ભરતભાઈ ચૌહાણ સહિત મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા અને દર્શન, પૂજન અને મહાઆરતીનો લાભ લીધો હતો.
આજે અમે કાળભૈરવ જયંતિ નિમિત્તે આજે સરસિયા તલાવ લાલ અખાડા પાસે ફતેપુરા પાસે બહુ નવસો ચાલીસ વર્ષ જૂનું અષ્ટભુજા માતાના મંદિરમાં ભૈરવનાથનું મંદિર આવેલું છે. એ નવસો ચાલીસ વર્ષથી ઘણા સંતોએ બી અહીંયા તપ કરેલા છે અને શૈલેષ ગીરીની આ દસમી પેઢી છે જે વર્ષોથી પૂજા કરતા આવેલા છે. અને આ એક પવિત્ર જગ્યા છે કે જ્યાં ભજન કીર્તન થાય છે અને મંત્રોચ્ચાર થાય છે અને અહીંયા આવવાથી આપણને શક્તિનો એક અનુભવ થાય છે. આજે કાળ ભૈરવ જયંતિ જે આ એમનું સ્થાન છે તે જગ્યા પર અમે કાળ જયંતિ નિમિત્તે મહાઆરતીનું આયોજન કરેલું છે અને સાંજે અહીંયા ભજન કીર્તન બી કરવાના છે.
આપ કેટલા વર્ષોથી અહીંયા આવો છો?
અમે ઘણા વર્ષોથી અમે આવીએ છીએ અને અહીંયા દર્શન બી કરેલા છે અને કાળ ભૈરવ જયંતિ નિમિત્તે ઘણા વખત હવન બી કરેલા છે. અને આ વખતે અમે ગુરુજી અમારા ઉજ્જૈન ગયેલા છે, જેને કારણે આજે અમે આ મહાઆરતીનું આયોજન કરેલું છે.
શું મહત્વ છે મંદિર?
આ મંદિર નવસો ચાલીસ વર્ષ જૂનું છે અને અહીંયા ઘણા સંતોએ અને અહીંયા એ તપ કરેલા છે. અને આ એક એવી જગ્યા છે કે જ્યાં લોકોની માન્યતા છે કે અહીંયા આવવાથી જે બી માન્યતા રાખીએ છીએ એ માન્યતા પૂરી થાય છે, એટલે આ એક પવિત્ર જગ્યા છે.
આપનો પરિચય?
મારું નામ સંજય વાઘમોડે, કાળ ભૈરવ ભક્તજન મંડળ.
અમે ઘણા વર્ષોથી અહીંયા આવીએ છીએ. અહીંયા કાળભૈરવ ભગવાન બિરાજે છે. અષ્ટભુજા માતાજીનું મંદિર છે. કાળભૈરવ અને બટુક ભૈરવની અહીંયા સ્થાપિત કરેલા છે. વર્ષો જૂનું મંદિર છે, નવસો ચાલીસ જૂનું મંદિર, નવસો ચાલીસ વર્ષો જૂનું મંદિર છે. અને અહીંયા એવી માન્યતા છે કે જે કોઈ અહીંયા આવે છે માન એમની બાધા રાખીને, તો અહીંયા જો એ સચ્ચા દિલથી માગે છે તો એમને સર્વ એમની બાધાઓ પૂરી પણ થાય છે અને એમની માન્યતાઓ પૂરી થાય છે.
આજ કાળ ભૈરવ જયંતિ છે, શું કાર્યક્રમમાં આવ્યા છો?
અમે અહીંયા મહાઆરતીનું આયોજન કરેલું હતું અને અત્યારે મહાઆરતી કરી અને સાંજે અમે ભક્ત અને ભજન મંડળનું કાર્ય છે કે જે ભજન કીર્તન કરવાના છે.
આ મંદિર પાછલા નવસો ને ચાલીસ વર્ષ જૂનું આ અષ્ટભુજા માતાજીના મંદિર છે અને તે સમયના જ દાદા બિરાજમાન છે, કાળ ભૈરવ દાદા અને બટુક ભૈરવ દાદા તમે અહીંયા જોઈ શકો છો. અને અહીંયા આવવાથી ઘણા લોકોએ જે પણ બાધા રાખી હોય, જેને માનતા માની હોય, એ દાદા અચૂકપણે અહીંયા આગળ બધાનું સારું ભલું કરે છે ભક્તોનું. એવું અમારો પોતાનો પણ અનુભવ છે, અનેક અનુભવો અમારા પોતાના પણ છે. અને આજે કાળ ભૈરવ દાદાની જયંતિ છે, એ રીતે અમે બધા ભક્તો ભેગા થઈ અને દાદાની અહીંયા મહાઆરતીનો પ્રોગ્રામ રાખ્યો હતો. અમારા ગુરુ સમાન શૈલેન્દ્રગીરી મહારાજ પણ અહીંયા આગળ પૂજારી શ્રી હાજર છે અને એમના વડવાઓએ અહીંયા ઘણા વર્ષોથી જપ તપ કરી અને આ જગ્યાને જાગૃત કરી છે. આજે સવારે પણ એમણે કાળ ભૈરવ દાદાનો હવન અહીંયા આગળ કર્યો છે. એટલે આ જગ્યા પર આવવાથી મનને શાંતિ મળે છે અને ધારેલા કામો, ઈચ્છિત કાર્યોમાં સફળતા પ્રાપ્ત થાય છે.
મંદિર ક્યાં આવેલું છે? કેટલા વર્ષ જૂનું છે?
મંદિર નવસો ચાલીસ વર્ષ જૂનું છે અને અહીંયા સરસિયા તળાવ પાસે ફતેપુરા આ અષ્ટભુજા માતાજીનું મંદિર લાલ અખાડા પાસે અને કાળભૈરવ દાદા અહીંયા બિરાજમાન છે, તમે જોઈ શકો છો કાળભૈરવ અને બટુક ભૈરવ દાદા.
આજે શું વિશેષ કાર્યક્રમ હતો?
આજે અમે વિશેષ કાર્યક્રમમાં તો સવારે હવન થયો, હમણાં મહાઆરતી થઈ અને પછી સાંજે અમે લોકો ભજન કીર્તન કરવાના છે.
આપનો પરિચય?
નિખિલ પુરોહિત.